માંડવી નગર ખાતે રામનવમી નિમિત્તે બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શોભાયાત્રા કઢાઈ. માંડવી નગર ખાતે પવિત્ર રામનવમીના તહેવાર નિમિત્તે માંડવી તાપી મેઇન રોડથી બળદગાડામાં તથા ટ્રેક્ટરમાં ભગવાન શ્રી રામની પ્રતિમા સાથે બેન્ડવાજા સથવારે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં માંડવી તાપી મેઇન રોડ ખાતે આવેલ રામજી મંદિરથી કાઢવામાં આવી હતી, જે આખા નગરમાં ફેરવવામાં આવી હતી, જેમાં જય શ્રી રામના નારા લગાવતા ભક્તિભાવ માહોલનું સર્જન થવા પામ્યું હતું. સુથારવાડ ખાતે આવેલ રામજી મંદિરે આકર્ષક રંગોળી પાડી શણગારવામાં આવ્યું હતું અને ત્યાં જ સમાપન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓ બહેનો અને ધર્મપ્રેમીઓ જોડાયા હતા. આ પ્રસંગે ડીવાયએસપી વનાર તથા માંડવી પોલીસ તંત્રના પીઆઈ હેમંતભાઈ પટેલ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter Jitendra Solanki, RMG news, Mandvi.